ખરેખર મારે બેટું ગામમાં કોણ કચલો આવે છે એમાં મારું બેટું પહેલા હું હેઠી જાઉં છું. શું કરું હવે? હીરો ચડતો નથી ને મારો સાહેબ પેલો ધમકી આલીને ગયો છે. હવે મારે કરવું શું? જાવું છે મકા.
ટોમેટું રે ટોમેટું નદીએ નાવા જાતું તું, જીંગોળ ખાતું તું, આસમાસ દરિયો ઢળાઈ ગયો.
શું કર્યો?
હા,
શું કરી રહ્યા છો એક
રમા અમે.
રમો છો એમ ને?
હા
બરાબર. ચોકલેટ ખાવી છે બધાને?
હા હા, બધા.
બરાબર. યો એ વાપરો ભાઈ, એમ ના નહીં જવાનું.
હા, તો હા,
હું શું કહું ખબર છે કે મેં દસ રૂપિયા તો આલ્યા, ચોકલેટ તમે તાર ખો, પણ મારું એક કામ કરવું પડશે તમારે કે આપણે આ ઘર ને એની જોડે જે આડો પડે ને એ કણ મારે કાળી થેલી ખોવાની છે.
શું? હા
જડી કોઈને?
હા, મેં જાડી હતી.
તને જડી હતી? લે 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 ચોકન છે લે. હા હા, અલે આ તો ખાલી છે, કોઈ નીકળ્યું તું અમારી?
હા, કાચનો દડો નીકળ્યો તો.
તો છે
આ લઈને આવી ગયો તો.
આઈ હમણાં ડાયો છોકરો, આરો છોકરો ડાયો છે.
હા
હું શું કહું છું, તારે આઈસ્ક્રીમ ખાવી છે, ચોકલેટ ખાવી છે, પછાડી રૂપિયા લેવાથી તો જણો તો મિલત મને ચાહે.
હા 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 હા. દડો તો મેં જોજે વાર કે કેવું મસ્ત દેખાય. હા, લે પણ મન જોવા હલકી તેલ પણ લાઈક.
એ ક્યાં છે લે? હે? ઓહો,
ઓ તારી કૂટર એમ ની, કૂટરમાં દડો પડ્યો છે એમ ની, કચ્છો હતો નથી. જો મારે તો પછી આ દસ રૂપિયા લે ને એની ચોકલેટ ખાજો, બીજા કાલે આલ્યું હો.
હારું, હડો કને દો આયા તો લે. હડો ટોમેટું રે ટોમેટું નદીએ નાવા જાતું તું ઝીંગો.
એ વાત કહું,
હા
હાલ પેલા ડોહોબા હતા, હીરા શું પૂછતા તમને?
હા, એ તો કાશું ને પેલો કાચનો દડો હતો ને એનું પૂછતા હતા.
કાચનો દડો ચોથ લાયા હતા?
હા,
કાચનો દડો
કાચનો દડો આમાં જડ્યો તો.
તમન દડ્યો તો એમ?
હા હા, એ તો માફુ કાકા કુટરમાં.
હા, તે ચો મેલ્યો? મફુ કાકા ખૂટરમાં?
હા,
કાકા, આ કાચના દડામાં કોક છે.
હા. ભત્રીજા ગમે તે પણ પેલો ડોહો આપણી પેલા હેડ્યો છે.
હા,
હા,
હવે પણ આ તો મફુજી છે, મફુજી જોડે હવે આપણે ડાયરેક્ટ જાવું ચીવ રીત.
તો પેલો પહોંચી જા તો.
ચિંતા ના કરો કાકા, મફુજી હમણાં ચોય ખૂટરા નહીં અડવા દે કે કદાચ થઈને કાચનો દડો જો આપણા ધાર્યા પ્રમાણે હીરો હીરો હોય ને હીરો, તો મફુજી ફૂમતાડજી ઉજી નહીં આપવા દે
હા
ટોમેટું રે ટોમેટું
હાથમાં.
હા, એ વાત સાચી છે.
નદીએ નાવા જા ઝીંગો.
લે હેડજે તું પણ હેડજે એને ચીડે ચીડે.
હડો
હા, કુટર તો મારું બેટું પડ્યું છે, જોને કે હીરો સામે પડ્યો છે. પણ આ હીરો લેવો છે રીત, આ હીરો લેતે જો મફુજી ભાડી ગયા તોય લોસા. અને મારું બેટું જાયો કુટર પાસે જાયો અને હીરો લેતે જો ભાડી ગયા ને તો ભાગ પડાવશે. પણ ના, ભાગ તો હું નહીં પાડવા દઉં. હીરો તો હું જ લઈ આવ્યો અને આગો જ લઈ આવ્યો. હા, પણ હવે લેવો છે રીત. હા, હારી આઈડિયા કોમ કરશે. બરાબર. મફુજી, એ મફુજી, મફુજી, ઓમને ઓમને લાવજો, ચાવી લાવજો, ચાવી લાવજો, ફટાફટ ચાવી લાવજો.
હા હા ભૂમતા કાકા, હો. હા,
મોડું થાય છે ખરેખર, ઇમરજન્સી કેસ છે. ફટાફટ ચાવી લાવો, ચાવી લાવો, તમે ચાવી લાવો ફટાફટ.
શું થયું?
મારે
ઉભા રહો કે પણ વાત તો કોઈ થયું શું?
મફુજી, મારે કોમ છે અને બહાર લઈ જવું છે ખોટા, એટલે કહું છું, મોડું થાય છે.
હા હા, એ વાત સાચી ભૂમતા કાકા, પણ ખૂટર ચો બહાર જાય છે?
કેમ?
કોને સોપડીની વેલિડિટી પૂરી થઈ જાય છે.
પણ એ બધી જવાબદારી મારી, બધી જવાબદારી મારી.
હા
મને ખાલી કૂતર આલો ભાઈ.
ભૂમતા કાકા, શું ગોડા ગણ્યા છે અમને?
કેમ?
અરે અત્યારે તો ચોકડી ચોકડી પોલીસ ઊભી છે.
હું હંટીને જાય, હંટીને જાય ભાઈ.
હા ભૂમતા કાકા, હું ખૂટર બહાર લઈને જાતો જ નહીં. નહીં
પણ મફુજી, આ તમારે હાલવું પડશે, ગમે તે થાય. મને હાલ તો ચાવી લાવો.
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે ઘેર રોટલા ખાઈ લ્યો, પણ ખૂટરની શરમ હું નહીં ભરું.
હે, પણ મફુજી, જે તમારે જે થાય જવાબદારી બધી મારી.
ના રે, પણ શું કરવા? એ તો બધા એવું જ કહેતા હોય છે, પછી આ તો લઈ લઈને આલીને છૂટી પડે છે.
જો આ કૂટરને કોઈ આ ના થાય ને તો ડબલ પૈસા મારે હાલવાના.
ના રે, પણ મારા ખૂટરને શું આ ના થાય? એવું શું કેમ બોલો છો આ ના થાય?
પણ હું નથી બેઠો, હું નથી બેઠો.
હા ના ના ભૂમતા કાકા હોભળો મારી વાત, અત્યારે તો કળ બહુ કડક થઈ ગયું છે, નિયમો કડક થઈ ગયા છે.
વાત સાચી છે, પણ હવે તમે ચાવી તો મેલી ચાવી.
ના ના, ચાવી તો આ રહી, પણ ભૂમતા કાકા ખૂટર તો નહીં હાલું, ખૂટર નહીં હાલું ભૂમતા કાકા.
હે, ની ની હાલે એમ ની?
ના
બરાબર, કઈ છ વાંધો નથી, તને જોઈ લે. અને અમે કુટર લાવશે કોક દાડે, પછી નહીં હાલે.
આજે કશો વાંધો નહીં ભૂમતા કાકા, હોભળો મારી વાત, અત્યારે જાધન ઘણા થઈ ગયા છે, હું રિક્ષામાં જતો રહે, અને તમારે કદાચ રિક્ષામાં જવું ને તો ભાડું પચાસ રૂપિયા લ્યો, હું હાલું હેડો.
નથી જોતું, કોઈ વાંધો નહીં આવે.
હા તો પછી તાણ.
કાકા, મફુજી ખૂટર તો હાલે એમ નહીં, કારણ કે ફૂમતો કાકો ઉંમર લાયક હતા, બરોબર?
હા,
આટલું કગર્યા નહીં તો એને ખૂટર ના આલ્યું.
તું એક તું એક કામ કર, એ તો હેડ નક્કી તો કર હજી.
હવે હા કાકા, એવી રીતે જાહે તો બાજી બગડી જાહે. હવે આપણે કોક નવી આઈડિયા લાવવી પડશે કે મફુજી ખૂટર આલવા માટે મજબૂર થઈ જાય, અને ખૂટર આપણા હાથમાં જેટલી ગળા નહીં આવે ને એટલી ગળા આપણે અંદરથી હીરો નહીં કાઢી કહો.
હા, એ વાત સાચી હો ભત્રીજા, પણ ઓના માટે કોઈક આઈડિયા લાવવી પડશે તાત્કાલિક.
હા, તે જબરદસ્ત આઈડિયા આવી છે. મફુજી રાજીના રેડ થઈને આપણે ખૂટર આલ દે અહીં.
હે, એવું છે?
ઉવે ઓમાવ સમજી ગયા ને?
હા ભત્રીજા, આઈડિયા જોરદાર લીધો છે હો તે.
ઉપડો ઉપડો.
બાપુજી, એ બાપુજી, હેડો હેડો, અનર્થ થઈ ગયો છે, અનર્થ થઈ ગયો.
હા હા, શું થયું? હે,
મારા ભત્રીજાને અટક આવી છે હાલ હાલ.
ઓહો, હા પણ ભૂપતજી હોભળો મારી વાત, ચિંતા ના કરો. પણ તમે હોય છે મારા રોતા રોતા મારા દોડી?
તમે મને કુટણની ચાવી આલો, હું એનો દવાખાને લઈ જઉં ને હાલ મરી જાય મારો ભત્રીજો.
હે
ભત્રીજા,
અલ્યા તારી, હા હા, લે ભૂપતજી, સોનારો ના સારું લાગે.
તમે કુટણની ચાવી આલો, હું મારા ભત્રીજા દવાખાને લઈ જઉં.
હે,
ભત્રીજા, હું બચાઈ લે તને.
બે બંધ થઈ ગયો છે.
હા બાપુજી.
હા ભૂપતજી, હા હા, ભરો ભરો ભરો.
હા,
તમારો ભત્રીજો બે બંધ થઈ ગયો છે તો પછી ખૂટર પર ચી રીતના બેહારશો તમે?
ઓય, એ તો બાપુજી આટલા હું આમ લબડે મિલ્યો અમે.
તો પછી આ ગેમડર ચી રીતના પકડશો ટ્રાફિકમાં?
એ તો બાપુજી કાઢો થઈને હાચો તાન, બીજું હું કરું કો?
હવે હોભળો મારી વાત, આ તો સિરિયસ કેસ છે અને આવી રીતના રિક્સ ના લેવરાય.
હા, તો શું કરું તાણે?
હે, અરે હું આવું સેવાનું કામ છે, તમે પાછળ બેસી જાજો લઈને. લાવ હેડો, હું ચલાઈ લ્યું.
અરે બાપુજી, હું લઈ જો.
ના ના ના, આ તો પડી જાય તો પછી જોખમ નહીં, બજાર વચ્ચે પડી જાય, બે બંધ થઈ ગયેલો મોણા.
હા હા, ઓ હવે બાપુજી, હા તો તમે આચી લે જલ્દી હાડો.
લાવો લાવો લાવો. હા હા, હું વાંચી લ્યું. એક માર દઈ દો.
ભત્રીજા,
હવે ચિંતા કરશો ને તમારે.
આ કેટલે રહ્યા પાંચ લાખ નો હીરો. લ્યા તારે
અરે માર ભત્રીજો, ભત્રીજા, ભત્રીજા,
લાંગા થયા છે.
ભૂપતજી, આ સાતી બીજી દબાઈ હતી કે?
ના
અરે દબાવો દબાવો, હમણાં લાવો, તમે ચિંતા કરશો ને.
ભત્રીજા,
દબાવ. હા હા, લ્યો.
હા
હા, આરી વસ્તુ કરો રાય.
હા, અરે બાપુજી, મને એવું ખબર, હું એટલા બધા ના આવત.
ઓવે
મારા ભત્રીજો
ઉભા થઈ જા, ઉભા થઈ જા, ઉભા થઈને પગ ખંચેર, પગ ખંચેર. હા
થઈ ગયું. હા, જોજે જોજે ભત્રીજા, તને હજી ફોન નહીં, ફોનમાં નહીં બાપુજી હજી.
અરે ફોન આવી, તમે કોઈ ચિંતા ના કરો.
હા, એટલે આજે દવાખાના બાપુજી, અમે બે જણા દવાખાના જઈને દવા લઈને આવતા રહ્યા.
હા હા હા, હવે શું કેમ દવાખાને જાવું છે ખોટા ખર્ચા કરવા?
અરે દવા લેતા હોય ને ફેર ના થાય તું.
અરે પડી જાય ફેર તરત આ તો.
અરે હું હાલ જઈને આવતા રહ્યા બે જણા.
હવે હોભળો મારી વાત, ગમો પેલા ભાઈને અટક આવી તું ને, આવી રીતના સાથી દબાઈ હતી તો ઘોડા જેવો થઈ ગયો હતો.
હા, હે, દવાખાને લઈ જવા દો કે.
હા, દવાખાને લઈ જાઓ તો હમણાં વજની વેમ ગાલ છે ને, હમણાં પચાસ સાઠ હજાર રૂપિયા ખર્ચો કરશે ડોક્ટર.
ભત્રીજા, ભત્રીજા, ઉભો રહો ભત્રીજા. હા,
ઉભા રહો, ઉભા રહો, એમ કરો.
હા
હવે ખોટા રૂપિયા આવી રીતના ના લઈ જવરાય.
હા
આપણે એમ્બ્યુલન્સ બોલાવીએ, એકસો આઠ સુવિધા ચી નહીં સરકારની.
હા મફુજી વાત સાચી.
હા લાવો ફોન લાવો.
ફોન તો નહીં, મારો ઘેર પડ્યો, ઘેર પડ્યો તો.
હા હા ઉભા રહો મારા પાસે.
એ કાકા, રિક્ષા રિક્ષા બોલાવજો, હેડજો આપણે ઘેર જઈને રિક્ષા બોલાવો, મને પાણી પાવો.
હા હા તો બાપુજી ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
હા હા
હું શું કહું છું, અમે રિક્ષામાં જતા રહ્યા અને પાણી પાણી પાઈને ઘેર જઈ અને પછી રિક્ષામાં લઈ જઉં.
હા તો કોઈ ચિંતા ના કરતા, કોઈ વાંધો આવે એવો નહીં હો.
હા ભત્રીજા હેડ તાર ખોટનું, હા અને ખોટનું પાણી પાવું થોડું લે હેડ ભત્રીજા.
હા હા સારું સારું.
કાકા, એટલા સુધી તો ખૂટા લઈ રહ્યો, એ પછી મફુજી ના આલી આવજો મને મેલી.
હા હા બાપુજી લાવો.
હા હા ભારો ભારો, હું મેલી દઉં,
હા ના ના બાપુજી એક કામ કરો, એ તો અમે જતા રહ્યા, અમારે આ રહ્યું હવે ઘર.
હું મેલી દઉં, હું મેલી દઉં. હા
હો
ના તમને તકલીફ પડતી હોય તો મેલી દઉં.
ના ના ચાલશે ચાલશે,
હા પાછી ના કહેતા પાછા હો.
કીધું એટલે આવી ગયું.
જો હભળો મારી વાત, હું સેવામાં તો પેલો અડધી રાતે તમે આવશો ને તો હું સેવામાં સેલ માર્યો.
હાચું હાચું જોયા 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 તમને.
હા હારું હારું તો હાડો તાર હાસવીને જો.
હા હેડ ભત્રીજા. હા ભત્રીજા ઘણો તારો કાકો રોયો પણ મેળ ના આવ્યો.
તમે શું ભૂંચા હશો અહીંયા, તઈ શું રોતે આપણા મફુજીને હંગાત લઈને આયા.
અલ્યા પૈસા તું જોવી તો રોઈ રોઈ તો વસ્તી ભેગી કરે ને એવું કર્યું તું મેં, પણ મફુજી કે કે અટક આવ્યો તો એકલા લઈને ના જવરાય, હું આવું હારે.
કાકા, હવે પેલા ડોહલાને ખૂટર આલ્યું નહીં એટલે વળી ગમે તે ફૂમતો કાકો વળી ગમે તે આઈડિયા કરીને જાય મફુજી જોડે.
હા ભત્રીજા એ પેલા આપણા હીરો પકડવો પડશે.
હવે ચીવરીત પકડે હવે હીરો. હવે મફુજીને આપણે કહેવા દો ને તો હીરો આપણા હાથમાંથી હાફ જાય.
તો શું કરવાનું યાદ આવે એવું થઈને મેલ્યું બોલ.
કાકા, આ દવા છે ને ઘેર નહીં જાવ, આપણે મફુજીના ઘરને કોરે મોરે ઓટા ફેરા મારો, કોણ આવે છે ને કોણ જાય છે.
હા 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 ભત્રીજા એ વાત સાચી છે હો. હડો પાસા હડો.
હડો.
ડોહા
હા, શું આયો?
હીરો
અલ્યા ભાઈ, ગુંડા ભાઈ, હું ગોતવા જ જોતો પણ મળ્યો નથી.
ડોહા તું વખો મારો હીરો લાય.
હું સાચું કહું છું ભાઈ, મને નથી મળ્યો.
ડોહા તને ખબર નહીં મેં આ હીરા માટે કેટલી મહેનત કરી છે.
મને ખબર છે, ખબર છે, પણ નથી મળ્યો. હું કરું કહો?
નહીં મળ્યો એમ ને?
નહીં મળ્યો.
નહીં મળ્યો એમ ને? બધા
અલ્યા બાપા રે, અલ્યા તો થોડા છે, મોય એકાદું વાંદરું વિકાસ છે તો.
નહીં મળ્યો એમ ને? નહીં મળ્યો એમ ને? હા બોલ ડોહા, હીરો ચોસો બોલ.
નહીં નહીં જયો, નહીં જયો.
બાબા રે.
ઓભળ મારી વાત ઓભળ. બે દાડા હું પાછો આવ્યો, જો બે દાડા હીરો ના મળ્યો ને તો હું તને પટાઈ નાખ્યો.
હે હે
શું કીધું?
હારું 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 હારું
ગમે તેથી મારી હીરો જોવે,
હારું હારું હારું.
નકર તું જોવા નહીં મળે.
ખરેખર ગુંડા, ખરેખર તારે મગજ જ નથી. તું મને બે દાડાનો સમય આલી ગયો. એટલે મૂર્ખા, મેં કીધું હાલો કલાકનો સમય આલશે, એક દાડાનો સમય આલશે, બે દાડાનો સમય આલ એમ. બે દાડાના સમયમાં તો હું ગમે તે કર્યો. હા, અને હીરો હીરો તો મારી હોમે જ છે. ખાલી ઓમ કરીને ઓમ ખાલી મારે લેવાનો છે. અને જેવો હીરો હાથમાં આવ્યો એવો હીરાને પોચ લાખ છે એમ ને. લાખ રૂપિયા માંથી ઓછા કરવા પડી તો કરવા પડી, પણ તું આ દુનિયામાં જોવા નહીં મળી ગુંડા. હા, તું જો હવે મારું બેટું આ હીરાઓથી મારે પોકવું છે ને. હા, આ હીરાઓથી મને એક જ મોણા લઈ જાય, હરીભાઈ. બરાબર છે. હરીભાઈ, એ હરીભાઈ, એ આવો આવો ભાઈ ના.
ફૂમતા કા
હવે હવે હું આવ્યો છું અને તમને આજ ખરેખર હીરાનું રહસ્ય જણાવવા આવ્યો છું.
હે ફૂમતા કા, મેં તમને શું કીધું તું કે ફૂમતા કા આ હીરા બાબતની કોક વાત તમારા ફાન છે, કોક ડાલમાં કાળું છે, પણ તમે કહેતા નહીં હો.
હવે છે મને બધી ખબર છે, પણ મારા ઉપર આફતે હાલ મોટી છે.
ચમ?
તમને કહું, હું હાલ ના ઉભાડું તો મારો જીવે જાય એમ છે આ હીરામાં હીરામાં.
ઓહો
પણ હવે તમારો સપોર્ટ લેવા આવ્યો છું. હા,
ફૂમતા કા, હું સપોર્ટ આલ્યો,
અરે બોલો કી, અરે બોલો.
હું સપોર્ટ આલ્યો.
બસ બસ, આ હીરો ચો છે, હું જગ્યા પાડી છે, બરાબર છે. એટલે પહેલા તો જો શું વાત છે કે આપણે બેન ભાગ એ હીરામાં.
ફૂમતા કા, આ હરીનું વચન છે.
આજે બોલો ગયા.
અઢી લાખ તમારા, અઢી લાખ મારા.
બસ બસ, બરાબર છે. આ વાત ના બસ તો આરો હીરો ચો છે ખબર છે?
હા વચન. ચોકન.
પણ એ હવે ખરેખર પણ તમે લાવી ગયા હોય કંથી
અરે ફૂમતા કા, તમે કહો કે કુવામાં હીરો પડ્યો હોય તો આ હરી કુવામાં કુવામાં ધમખું મારશે.
કુવામથી મુએ લાવો, દરિયામાંથી લાવો, તળાવમાંથી લાવો, બધેથી લાવો, પણ આ હીરો હા નોંધારો પડ્યો છે તો મારું બેટું બીક લાગે છે.
આહા ચમ?
હવે આરો હીરો પડ્યો છે મફુજીના કુટરમાં.
ઓ તારી કુટર જઈને વાત ઊભી રહી છે એમ ને?
હવે પણ હવે એ હાપના રાફડામાં હાથ કોણ નાખે?
કુણ નાખે એમ?
હા,
અરે ફૂમતા કાકા હું નાખો.
એવું એમ?
હા, આ હીરો હું લેતા આવ્યો.
તો પછી ફાઇનલ આપણે બે જણાને ભાગ એ હીરામ.
હા, પણ ફૂમતા કાકા હું શું વિચારું છું કે આ હીરો કુટરમાં ચીવરી જ ગયો.
હા, હે શું? અહીંયા ભાઈ, આ કહાની તો ઘણી લોબી છે અને તો પછી ક્યાં હું તમને હવે હે
એવું એમ? કશો વાંધો નહીં ફૂમતા કાકા, અને હું જઉં છું હવે કુટર લેવા.
પણ વાપરો કી ડાયરેક્ટ સીધી જ જાઓ ભાઈ.
હા,
હું એમને તમારા પાસે નહીં આવ્યો હોય. હું એ પેલા જોતો કુટર લેવા જોતો પણ નથી આલ્યું.
આ
ઘણા વરખા માર્યો, પણ હવે તમે સીધી જ લાવજો, હું એમ કહું છું.
જઈને આવ્યો છો એમ? ફૂમતા કાકા લાયો.
કેવી રીતના?
ઓય આવો.
તો તો મને લાગે ફાઇનલ કુટર આવી જાય એમ.
મોની ગયા ના મોની ગયા મને?
મોની જો મોની જો ભાઈ, હારું પાનું કુટર આવી એમ.
અને ખાલી હવે તમે વાત જોવો, ખાલી આ હારી તરત હવે કુટર લઈને આવશે.
હા, કઈ થવો તો નહીં, કુટર લઈને આવો તમે.
હા, ખરેખર આ બધો સમય જોઈને મારા કાકાની એક વાત મને યાદ આવી ગઈ. હું નાનો હતો તાર મારા કાકો મારું કપાળ જોઈને કહેતા, બેટા હરી તું જીવનમાં એક દાડો લખપતિ બને, અને આજ લખપતિ બનવાનો સમય આવી ગયો છે મારે.
હરિયા, તારા કાકો તમ ભલે કહેતા કે બેટા હરી તું લખપતિ બને, પણ હરિયા તું લખપતિ નહીં બની, પણ આ ખેગાર તને રોડપતિ બનાવશે.
ઓ ખેગારજી, ગાય ગા ચો ઉપડ્યા છો?
અલા બાસ્કુજી, ક્ષેત્રમાં જાઉં છું.
ઉભા રહો તાર હંગા થાય, મુયા આવું.
ના બાસ્કુજી, મારા ક્ષેત્રમાં ખોટી નહીં થવાનું અને તમે તમારી રીતે જાજો.
પણ ખેગારજી તમારે ચો મને તેડવો છે, હું હેડ્યો આવ્યો.
હવે બાસ્કુજી, જો વાતો કરવા રહ્યા ને તો ગામમાં લાખોપતિ થવા વાળા થઈ જાય.
કેવી રીતના?
ખરેખર બાસ્કુજી, પૈસાની લાલચમાં નહીં કોઈને પોલીસની બીક કે નહીં કોઈને કાયદાની બીક, બસ ખાલી એક જ વસ્તુ દેખાય, પૈસા આમ પૈસા આમ પૈસા.
પણ ચોકણ થી પૈસા
ભૂલી જાય તમે?
ચીયું?
પેલા સાહેબ આયા હતા પોલીસ વાળા, ઈવને હની વાત કરી હતી.
એ તો પેલા હીરાની વાત કરી હતી કે કાળા લુગડા વાળો હોય તો મને કહેજો.
હા તો બાસ્કુજી, હું હીરાની વાત કરું, ઈ હીરાનો પત્તો મને મળી ગયો બાપુજીના સ્કૂટરમાં.
ચોકણ છે મફુજીના સ્કૂટરમાં?
હા
પણ ખેગારજી આ હીરો એકણ જો કેવી રીતના કહો?
બાસ્કુજી, બધી મને નહીં ખબર, પણ ઉડતી ઉડતી વાત મારા કોને ફૂમતારજીના મોઢેથી આવી.
એટલે ફૂમતારજીએ તમને કીધું
ના, મને નહીં કીધું. ફૂમતારજી આયા હતા હરીફાના ઘેર અને હું એ વખત ચા મેલતો હતો અને એ બે જણા એક થયા હીરો લેવા માટે હો. એ બધી વાત ઈવને ફૂમતારજી હરીફાન કરી.
એવું છે એમ?
હા
તો તો ખેગારજી આપણે હવે શું કરશે એમ કહો.
જો વાસ્કુજી, એક વાત કહું તમને, ફૂમતારજી ને હરીભાઈ એક થયા છે ભાગમાં, અને આપણે બે ભાગમાં થવું હોય, તમે તૈયાર હોય તો હું તો તૈયાર.
પણ એ વાત સાચી ખેગારજી, પણ મફુજી જોડેથી કુટર લાવશે શી રીતના?
હા જો વાસ્કુજી, હાલ તો જો મફુજીના ઘેર જો સ્કૂટર લેવા. જો હીરો સ્કૂટર લઈ જાય ને તો આપણે સ્કૂટરના ચેડે ચેડે જાહ, અને મફુજી હરિયા સ્કૂટર નહીં આલે તો આપણે બે જણા જાહ ગમે તે આઈડિયા કરી સ્કૂટર લેવા.
હા ખેગારજી એ વાત સાચી હો.
હા, પણ હીરો તો નહીં મેલવાનો, ગમે તે ભોગે હીરો તો આપણે લેવાનો છે.
હા ચલો.
હેડો.
મફુજી, આ હરી હવે હીરો લેવા આવી ગયો.
હા, મારું પોંથો પાટણ. હા.